कोमल है, कमजोर नहीं तू, शक्ति का नाम ही नारी है। जग को जीवन देने वाली, मौत भी तुमसे हारी है, मौत भी तुमसे हारी।
जिंदगी एक पल है जिसमें न आज है न कल है। जी लो बस इसको इस तरह कि जो भी आपसे मिले वो यही कहे कि यही मेरी ज़िंदगी का सबसे हसीं पल है।
સ્ત્રીની સુંદરતા, સ્નેહ, સ્મિત, સેવા, સાથ, સાદગી બધું જ બધા લોકોને ગમે છે. એક પણ એક સ્ત્રીની સ્વતંત્રતા લોકોને ગમતી નથી, તો પણ સ્ત્રી બધું ભૂલીને પોતાના કાર્યમાં સતત ને સતત સાહસભેર આગળ વધતી જ રહે છે. આથી જ કહેવાય છે કે નારી તું નારાયણી.
જ્યારે દીકરી જન્મે છે ત્યારે લોકો કહે છે કે એ તો પારકી થાપણ છે, અને જ્યારે લગ્ન કરીને સાસરે જાય છે ત્યારે કહે છે કે આ તારું ઘર નથી. તો પછી સ્ત્રીનું ઘર કયું હોય છે? પણ હકીકત તો એ છે કે સ્ત્રી વગરનું કોઈ ઘર જ નથી હોતું. મકાનને ઘર એ સ્ત્રી જ બનાવે છે. શા માટે લોકો કહે છે કે સ્ત્રી કમજોર છે? પણ સ્ત્રીના હાથમાં તો આ ઘર ચલાવવાની ડોર છે.
માળા બનાવવા માટે હજારો ફૂલો જોઈએ, ટેબલને સજાવવા માટે હજારો દીવાઓ જોઈએ, સમુદ્રને ભરવા માટે હજારો ટીપા જોઈએ, પણ સ્ત્રી જ એક કાફી છે કે જે ઘરને સ્વર્ગ બનાવે છે.
एक वही है जो दो परिवारों को एक बना देती है। कभी माँ, कभी बहन, कभी बीवी तो कभी दोस्त और कभी बेटी बनकर इस संसार को न्यारा बना देती है।
દીકરી, પત્ની, વહુ, માતા વિવિધ પાત્રો ભજવતી એટલે નારી. એમાં પણ ઘર સંભાળતા, બાળકો, પરિવારની જરૂરિયાત પૂરી કરનાર એટલે નારી. બહાર જઈને નોકરી પણ કરી શકે એટલે નારી. નારી શક્તિનો જવાબ જ નથી. ભગવાને નારીને અપાર શક્તિ સાથે આ પૃથ્વી ઉપર જન્મ આપ્યો છે. હું ઈશ્વરની આભારી છું કે હું એક નારી છું.
એક દીકરી, બહેન, પત્ની, માં અને હવે સાસુ તરીકે સ્ત્રી હંમેશા પોતાના ઘરને ખૂબ જ સુંદર રીતે સજાવીને રાખે છે. ઘરના તમામ સભ્યોને એકબીજા સાથે પ્રેમથી સાંકળીને રાખે છે. સ્ત્રીને આજે હું વંદન કરું છું. અને સ્ત્રીમાં અનેક અનેક ગુણો હોય છે, જેમ કે સ્ત્રીમાં પ્રેમ હોય છે, લાગણી હોય છે, કરુણા હોય છે, સંવેદના હોય છે અને હા, જરૂર પડે ને ત્યારે તે પોતાના પરિવાર માટે રૌદ્ર સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. આવી દુનિયાની તમામ સ્ત્રીઓને આજે હું મહિલા દિન નિમિત્તે કોટી કોટી વંદન કરું છું.
Happy Women's Day! I have a message to all the women out there. Feminism isn't about making women stronger. Women are already strong. It's about changing the way the world perceives that strength. Happy Women's Day.